હવે દેખાતું કેમ નહીં?
અરે નેહુ, શું કરે છે તું આ?
અલી, આમાં જોઉં છું, દેખાતું જ નહીં. બોલ મને.
પણ શું દેખવું છે તારે આમાં?
આ જો ને, આ જો.
અરે પાણી તો છે અંદર, જરાક કચરો બી દેખાય છે મને.
મને કશું દેખાતું નહીં, નહીં પાણી દેખાતું.
અરે બસ કરને, સાંભળ મારી વાત.
હા,
તું શું કરવાની છે અત્યારે?
કઈ નહીં, આ કામ કરું છું. આ રસોડું જો ને પડ્યું જ,
તારી જિંદગીમાં છે ને કામ ખૂટતું જ નથી ક્યારે.
ક્યાંથી ખૂટે? અને આ એક તો આ જો ને, આ જો, આ જો, આ બટકા મૂકી મૂકીને જતા રહે છે.
શું કોણ જતું રહે છે?
કોણ હોય અમારે ત્યાં છે એક ભરાયેલી.
તારે કોણ છે ભરાયેલું?
જવા દે ને વાત, તું હેરાન
બિલાડી?
અરે ભગવાન, કોને ખબર શું થયું હશે.
કરી મૂકી છે અમને.
અ, તમે ક્યારે આવ્યા?
તમારું ધ્યાન ક્યાં પડે જ છે અમારી પર?
એકચ્યુઅલી એવું છે ને કે હમણાં હું એક બહુ મોટા યુદ્ધમાંથી બહાર આવી છું, પણ
કે કયા યુદ્ધમાંથી બહાર આવી છે?
ક્યાં યુદ્ધ લડી આવી તું વળી?
આપણી સાસુ સાથે. અરે હા, એમની સામે લઈને ગઈ ને તો ડરી ગયા. અરે કેટલા દૂર બેસી ગયા. કહે છે કે દૂર રાખ, દૂર રાખ, મને ખબર છે મારા નખ કાઢી નાખવાની છે ને શું બોલતા હતા રામ જાણે. અને પછી આ સિંદૂર સિંદૂર જોતી હતી તો કહે છે કે આ સિંદૂર તું મને પાઈ દેવાની છે, એટલે પછી મારું ગળું દબાવી દે ને તો કોઈને ખબર ન પડે.
હાય હાય, તારી સાથે એવું કર્યું
હા હા હા, શાંતિ શાંતિ શાંતિ. તારી સાસુ મને એવી જ લાગે છે.
તમારી સાથે?
ઊભી રે બેન, ઘડીક તો ખમ.
હા,
તારી સાસુ મને એવું જ લાગ્યું જોવાથી તો. હું બી બહારથી જ આવી એમને જોતી જોતી,
કેમ? અચ્છા, એટલે શું કરતા હતા તું આવી ત્યારે?
ખબર નહીં નખ કોતરતા હતા કંઈક.
નખ કોરતા હતા?
હમ
નક્કી આ તારી સાણસી જોઈને બી ગયા છે.
હમ
આ તને ખબર છે એ કેવા ડરી ગયા છે?
પણ શું કામ હવે? આપણે શું કર્યું છે કે ડરી ગયા?
આપણે એમ કઈ નથી કર્યું, પણ એમ ઘણું બધું કરી નાખ્યું છે.
કંઈ કર્યું નથી. અરે કેવી મસ્ત સ્ટાઇલમાં હું લઈને જતી હતી, આમ ફેરવતી ફેરવતી.
તને બહુ સ્ટાઇલ મારવાનો શોખ. આવી રીતે ના જવાય એમની સામે, એ ડરી ગયા છે.
અરે ચલો ભલે ડરી ગયા, પણ અત્યારે હું તને એમ કહેવા આવી હતી કે હું મૂવી જોવા જાઉં છું, તમારે બંને આવું છે મારી જોડે?
અરે પણ મૂવી પછી, પણ આ પેલા ઘરમાં શું મૂવી ચાલી રહ્યું છે?
હા, એ પિક્ચર પેલા પૂરું કરીએ પછી આવીએ અમે.
અરે તમારા પિક્ચર તો ક્યારેય બંધ જ નથી થતા યાર.
તમારે કઈ વાત થઈ?
હા, અરે પણ તું આ સાંસી વાંસી આ સિંદૂર વિંદુર લઈને શું કીધું શું તે મમ્મીને એ કહેતો?
શું? અરે કઈ નહીં, હું ત્યાં ગઈ અને મારા પગની પાયલ છે ને મારે કાઢવી હતી, એટલે મને થયું કે એમને સાણસી આપું ને મને કાઢી દે છે, તો ડરી ગયા. એમને ખાલી બતાવીને ત્યાં સાણસી.
બરાબર છે,
શું બરાબર છે?
ડરે જ ને. આજે સવારે જે આપણે વાત કરતા હતા ને પેલી ઉંદરની, દવા પીવડાવવાના હતા, મારી નાખવાના હતા, હવે બધી વાત મમ્મીએ સાંભળી.
હા હા હા,
ઓય, શું વાત કરે છે તું?
હા હા, એટલે એમણે છે ને પૂરી વાત નથી સાંભળી, એમણે અધૂરું સાંભળ્યું. એટલે એમને એવું છે કે આપણે બંને પ્લાનિંગ કરીએ છીએ એમને મારવાના.
રાઈટ રાઈટ રાઈટ, એ આવું જ કંઈક બોલતા હતા કે તમે બંને વહુ મળીને મને મારી નાખવાના પ્લાનિંગ કરો છો, ઝેર પાવવાના છો, અને મને રસોઈ બનાવવાની પણ ના પડી.
હમ
આવું કોઈ કરતું હશે?
કોઈ ન કરે.
તને નહીં, મારા લમણા લઈ લીધા અત્યારે. હો બાપા, કેવું કેવું બોલે.
હમ હવે તમે બંને જણા છોડો, આ ક્લિયર કરો.
હા, ક્લિયર નહીં.
ક્લિયર? એ બરાબર, ક્લિયર.
હા, ક્લિયર મતલબ
ક્લિયર મતલબ કે મારવાનો વિચાર કર્યો છે ને તો મારી જ નાખો ને, પતે કામ.
એ હ, પ- પ- ઉંદરને મારવાનો હતો, ઉંદરને, સાસુને નહીં.
હા, નહીં.
તમે લોકો તો વાત જ એવી કરો છો ને કે માણસ કન્ફ્યુઝ થઈ જાય, વચ્ચે વાળું જ.
અરે પણ અમે ઉંદર.
તમે સાઈડમાં આવતા રહ્યો એટલે કન્ફ્યુઝ નહીં થાવ. સાઈડમાં આવતા રહ્યો.
હમ, બિલકુલ નહીં.
હવે નથી ને કન્ફ્યુઝ? જોયું, હું બહુ સ્માર્ટ છું.
અરે એકદમ.
હા હા, એ એક મિનિટ, હું શું કહું, આ મને હારું ક્યારનું આમાં જોઉં છું પણ દેખાતું કેમ નહીં?
હા, પણ શું દેખવાની કોશિશ કરે છે? પાણી તો છે અંદર.
આ જો
અ, હું શું કહું છું, અ, મને એવું લાગે છે કે આપણા સાસુની સાથે રહી રહીને તમારું.
તમે બંને પાગલ થઈ ગયા છો. હા, બંને
સાચી વાત છે.
લે.
ગયા કામથી બેવ.
હે માં,
અરે પણ શું કર્યું? આ દેખાતું નથી યાર, તમે લોકો મને કહેતા કેમ નથી?
ભાભી,
એટલે મારી આંખ કમજોર થઈ ગઈ છે.
હા,
અરે છોડ ને બાપા.
શું?
હવે મને ખબર પડી કે હું આ સાણસીને આમ આમ કરતી હતી ને આમ આમ કરતી હતી ને, તો એને એવું હતું કે હું એને મારવાની કોશિશ કરું છું અને હું એમની સામે હવા મારતી હતી.
બરાબર, સરસ, બહુ સારું કર્યું. હવે ડરી ગયા છે, હવે શું કરશું આપણે? હવે એમને મનાવવા અઘરા છે. એમને તો એમ જ થઈ ગયું છે કે આપણે બંનેમાં પ્લાન બનાવી લીધો છે કે સાસુ માને હવે
પણ તમારે કેવું જોઈએ ને, તમારે કેવું જોઈએ ને એમને કે અમે તમને મારવાની નહીં, ઉંદર મારવાની વાત કરતા.
અરે પણ કેવું જોઈએ ને નહીં કીધું, વાત બધી છોડો. અત્યારે જઈને કહી દો ને બંને વાત પતે.
શું? હા, તને શું લાગે મેં કઈ ના કીધું હોય?
હા,
અરે કેટલી કોશિશ કરી સમજાવવાની, છેલ્લે રાડો પાડી પણ હરામ સાંભળે તો મમ્મી.
અરે
અરે મારું તો ગળું બેસી ગયું એમ જ કહે છે તો.
અરે વાત પતાવ ને, બસ શાંતિ રાખો બંને જણાવે.
હારું,
તમે લોકો તો એક વાતને લઈને એટલી બધી ખેંચો છો ચિંગમની જેમ. હું જાઉં છું બહાર, હું જ કહી દઈશ.
તું જા, તું જા, તું વાત કર હો, જા એટલે ખબર પડે તને બકા.
ભાભી, શું કહેવાનું છે, શું નથી કરવાનું, શું કહેવાનું છે, મને કાંઈ સમજાતું નથી.
હા સારું, મને આ કે આમાં દેખાતું કેમ નહીં?
મને
પેલા મને એ કે તું.
હું પાગલ થઈ જઈશ તો મારે પાગલખાને જવું પડશે.
ઓય અલી, પણ મને કહેતી તો છે કે આમાં દેખાતું કેમ નથી મને ક્યારનું?